ડિંડોલીના મહાદેવનગર 2માં રહેતી અને ઘરે જ મેડિકલ સ્ટોર્સ ચલાવતી મીનાબેન રતિલાલ જયસ્વાલે આ મામલે ડિંડોલી પોલીસ મથકે એનસી ફરિયાદ નોંધાવી હતી. તેમણે નોંધાવેલી ફરિયાદ પ્રમાણે તેમની સોસાયટીના બાજુમાં જ સાંઈનગરમાં રહેતો હર્ષલ પાટીલ તેના ત્રણ સાગરીતો સાથે બુધવારે લાકડાના ફટકા સાથે પ્રવેશ્યો હતો. પહેલા તેમની મેડિકલનો કાચ તોડી હંગામો કર્યા બાદ સોસાયટીમાં પાર્ક કરવામાં આવેલી એક કાર, રિક્ષા અને ટેમ્પોમાં પણ તોડફોડ કરી હતી. જોકે તેનાથી પણ સંતોષ નહીં થતા જગદીશ રબારીની કરિયાણાની દુકાને પહોંચ્યા હતા અને ઇલેક્ટ્રિક વજન કાંટાની તોડફોડ કરી હતી. સોસાયટીમાં હુલ્લડ કરતા તત્વોનો વિડીયો પણ વાયરલ બન્યો હતો, જેને લઈને હરકતમાં આવેલી ડિંડોલી પોલીસે એનસી ફરિયાદ નોંધી દહેશત જમાવવા નીકળેલા તુષાર ઉર્ફે વિકી સુદામા સાવંત અને પ્રમોદ ઉર્ફે બંટી રવિન્દ્ર પાટીલને દબોચી લીધા હતા. મીનાબેને આક્ષેપ કર્યો હતો, ચારેક મહિના પહેલા આ ટપોરીઓ તેમની દુકાન સામે અડ્ડો જમાવી બેસી રહેતા હતા અને અપશબ્દો બોલતા હોય ઠપકો આપ્યો હતો, તેની અદાવત રાખી આતંકનો ખેલ કર્યો હતો.